નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ધર્મગ્રંથોમાં જણાવ્યા પ્રમાણે કોઈપણ શુભ કાર્ય કરતા પહેલા ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે, એટલે ભગવાન ગણેશને બધા દેવી દેવતાઓમાં પ્રથમ પૂજનીય માનવામાં આવે છે. તેમને બુદ્ધિ, બળ અને વિવેકના દેવતાનો દરજ્જો પ્રાપ્ત છે. તેમની પૂજા અને વ્રત કરવાથી કામકાજમાં આવી રહેલા વિઘ્નો દૂર થાય છે, જેના દ્વારા બધા જ કામ પૂર્ણ થાય છે. સંકટી ચોથનો અર્થ સંકટને હરનારી ચોથ થાય છે. આ દિવસે ભક્તો પોતાના દુઃખમાંથી છુટકારો મેળવવા માટે ગણપતિજીની આરાધના કરે છે. આજે સંકટી ચોથ હોવાથી રાવપુરા વિસ્તારમાં આવેલ 300 વર્ષ જૂનું પૌરાણિક રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિરમાં વહેલી સવારથી ગણેશ ભક્તોએ દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી. દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક આયોજનો તથા સાંજના મહાઆરતીનું આયોજન કરાયું હતું, જેનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.
મહારાજ, શું કહેશો આજે સંગતિ ચોથ છે?
આજે 26/5/2024ને આજે રવિવારે સંકટ ચોથ છે. આ સંકટ ચોથ વૈશાખ મહિનાની ચોથ કહેવાય અને આ ચોથના દિવસે જે બી મનુષ્ય શક્તિથી, ભક્તિભાવથી અને શ્રદ્ધાથી ગણપતિની આરાધના કરે છે, તેમજ ગણપતિ અથવા શિષ્યના પાઠ કરે છે, એમાં બધા ભક્તોનું નિવારણ થાય છે, દુઃખોનું નિવારણ થાય છે. તેમજ આ મંદિર ગણપતિ મંદિર 300 વર્ષ પૌરાણિક મંદિર, ગાયકવાડી મંદિર, તેમજ આ રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ભાવકન ગલી રાવપુરામાં આવેલું છે. એમાં રિદ્ધિ સિદ્ધિ છે, ગણપતિ દાદા છે, એમના બે બાળકો છે શુભ અને લાભ, તેમજ એમની છોકરી સંતોષી માતા છે. આ સપરિવાર સાથેની આ પ્રતિમા લે છે. એના દર્શન કરવાથી બધા પાપનો નાશ થાય છે. અને આજે આ ચંદ્રસરનો સમય રાતના 10:02 છે, તેથી આ 10:02 મહાઆરતીનું આયોજન રાખ્યું છે. તેમજ સવારે મહાપૂજા, કેસર સ્નાન તેમજ મહાઅભિષેક કરવામાં આવ્યો છે. તેમજ ભક્તોના હેતાર્થે આ દરેક કષ્ટો દૂર થાય અને દરેક ભક્તોને મનોકામના સિદ્ધ થાય એ હેતુથી મહાપૂજા કરવામાં આવી છે. અને આ મહાપૂજામાં દરેક ભક્તોનો ઉદ્ધાર થાય, દરેક આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થાય. તેમજ કલયુગમાં સૂર્યચંદી વિનાયકો, કલયુગની અંદર સૂર્યનારાયણ ભગવાન, ચંદી એટલે કુળદેવી અને વિનાયક એટલે ગણપતિ બાબા તત્કાલ ફળ આપે છે. તેમજ આ ભક્તો આ ગણપતિનું આરાધન કરવાથી દરેક કામના સિદ્ધ થાય છે. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.